આજથી ધરોઈ એડવેન્ચર ફેસ્ટની શરૂઆત કરવામાં આવી છે ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ધરોઈ ડેમની બાજુમાં ટેન્ટ સિટી અને એડવેન્ચર પાર્ક તરીકે એની શરૂઆત કરવામાં આવી છે આજે માન્ય શ્રી સવારે સૌથી પહેલા એડવેન્ચર સિટીમાં આવ્યા અને એડવેન્ચર રાઈડ પણ કરી એ પછી ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કર્યા અને આ બંને કુલ મૂકવામાં આવ્યા છે ધરોઈ એડવેન્ચર ફેસ્ટની અંદર વોટર બેસ્ડ રાઇડ્સ એર બેઝ રાઇડ્સ અને લેન્ડ બેઝ એડવેન્ચર એક્ટિવિટીઝ કરવામાં આવનાર છે લગભગ એસીથી નેવું અલગ અલગ રાઇડ્સ અને ઓપરેટર્સ આ તમામ સમયગાળા દરમિયાન અહીંયા હાજર રહેશે અને તમામ પ્રકારની જે એડવેન્ચર એક્ટિવિટી છે ધરોઈના પિક્ચરિસ્ક બેકગ્રાઉન્ડમાં આ છે એની અંદર મોટરબોટ સ્પીડ બોટ જેટસ્કીઝ અને એર માટે જે પેરામોટરિંગ હોટેર બલૂન આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ લાઇનિંગ ઝોપિંગ આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ પ્લાન કરવામાં આવી છે સાથે સાથે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે ટેન્ટ સિટીની અંદર એકવીસ જેટલા અલગ અલગ કેટેગરીના ટેન્ટ્સ છે અને એની સાથે સાથે ડોર્મેટરી પણ એસી ડોર્મેટરી પણ બનાવવામાં આવી છે તો પ્રવાસીઓ માટે ખૂબ સારી સુવિધા છે સર્કિટ રૂટ્સ અલગ અલગ પ્રકારના ક્રિએટ કરવામાં આવ્યા છે કે જે લોકો અહીંયા આવે કે સવારે સાંજે દિવસે અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ માણી શકે પછી અહીંયા રોકાય તો એ અલગ અલગ સેક્ટર પર ઉપર હિલ છે વડનગર છે પોલો ફોરેસ્ટ છે અંબાજી છે આ તમામ જગ્યાની પણ મુલાકાત સાથે સાથે લઈ શકે છે તો ધરોઈને એક આલ્ટરનેટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે આપણે ઊભા કરીએ છીએ વિકસિત કરીએ છીએ આપ જોઈ શકો છો અત્યારે આપણે જે વિસ્તારમાં છે એ ડાઇક ટુ છે ડાઇક ટુની બાજુમાં આ તમામ ગતિવિધિઓ શું છે ડાઇક વનના જે એરિયા છે ત્યાં ધરોઈનું આખું જે એડવેન્ચર અરીના જે કાયમી વ્યવસ્થાઓ છે એ અત્યારે ત્યાં બાંધકામ ચાલુ છે એટલે આપણે ડાઇક વન ટુની વિસ્તારમાં આ તમામ ગતિવિધિઓ રાખી છે અને આવનાર સમયમાં આખો ધરોઈ ડેમ રિજનમાં ખૂબ અલગ અલગ પ્રકારની હોટલ્સ રેસ્ટોરન્ટ્સ અનેક પ્રકારના ગતિવિધિઓ એડવેન્ચર સ્પોર્ટ્સ આ તમામ ગતિવિધિઓ કાયમી તરીકે અહીંયા ઊભી કરવામાં આવનાર છે અત્યારે જે કામો ચાલે છે એ કામો પણ લગભગ છવ્વીસ સુધી પૂરા થશે આપણે ટ્વટી ફાઇવમાં છે એના પછી ફેઝ થ્રીની જે ગતિવિધિઓ છે એ માટે અત્યારે આપણે એજન્સી નિમવાની કામગીરી ચાલુમાં છે અને એ તમામ પ્રકારની જે એક્ટિવિટીઝ છે અહીંયા કરવામાં આવનાર છે આપણા તરફથી કોઈ સ્પેસિફિક ક્વેશ્ચન હોય થેન્ક યુ E Oi, हेलो हेलो हां हां यहां पे ऊपर जो ले आईते बात करता हूं है ये कोई बात थी हेलो हेलो किटाटेंट है मजा आओ à, हेलो हेलो देखो ये रख लो ओके हेलो देखो ये रख लो ओके दादा हेलो ओके ये कंस्ट्रक्शन નું